મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat ninety nine news. આજે આપણે વાત કરીશું અમદાવાદની. તો અમદાવાદમાં જે મંગળવારે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની કરપીણ હત્યા કરી નાખી હતી, તે સંદર્ભે આજે ભાવનગર શહેરમાં વેપારી એસોસિએશન તથા અનેક હિન્દુ સંગઠન દ્વારા સમગ્ર બે કલાક સંપૂર્ણ બંધ કરી અને નયનભાઈને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ચાર કલાકે કલેક્ટર સાહેબને આવેદન પત્ર પાઠવી અને આ ઘટના ઉપર કડકમાં કડક પગલાં લે સરકાર તેવી માંગ કરી હતી અને સિંધી સમાજ તેમજ સર્વ હિન્દુ સંગઠનો ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને નયનભાઈને ન્યાય મળે તેની માંગ કરવામાં આવી હતી. સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કલેક્ટર સાહેબ હોય અથવા પોલીસ વિભાગ હોય કે ડીડીઓ સાહેબ હોય તથા શિક્ષણ મંત્રી હોય, નિશાળની અંદર તમામ પ્રકારના પગલાં લઈ અને આવી ઘટના બીજી વાર ન બને તેવી સંપૂર્ણપણે ધ્યાન દેવાની જરૂર છે. હવે નયનભાઈને ન્યાય ક્યારે મળે છે તે તો જોવાની વાત છે, તથા આપનો શું અભિપ્રાય છે તે અમારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. હવે ભાવનગરની તમામ શાળાઓમાં શું પગલાં લઈ રહ્યા છે તે તો જોવાનો વિષય રહેશે.
વંદે વંદે હર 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 મહાદેવ. ભાઈઓ, હવે આપણી મૌન રેલી છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કે
વીર બજરંગી, વીર બજરંગી, ભારત માતા કે. લઈ લો, લઈ લો.
નહીતર આ મૂળમાંથી સાહેબ જાય એવી શક્યતા નથી. અને એની શિક્ષણ પદ્ધતિ, એની શિક્ષણ પદ્ધતિ, એમની જીવન પદ્ધતિ, આ બધી આમાં કામ કરે છે.
આવા આવા બનાવ અવારનવાર બનતા રહે એ પણ ધ્યાન રાખવું જોઈએ.
જ્યાં ફેર કરવો પડે ત્યાં સરકારમાં રજૂઆત કરો, જે કરવું પડે કરો, મૂળમાંથી સાહેબ કાઢવું જરૂરી છે.
ચાર દિવસ પહેલા પછી ઘરશાળામાં થયું છે આવું.
કારણ કે આમાં કોઈ કાર્યવાહી યોગ્ય થતી નથી, એના લીધે આવા લોકોને પુનરાવૃત્તિ થઈ નથી.
ચાર દિવસ પહેલા ઘરશાળામાં આવું જ બનાવ બન્યું છે.
સાહેબ.
અને સ્કૂલ પ્રશાસન પણ પૂરેપૂરો વાંકમાં છે સાહેબ. જ્યારે મા બાપ દવાખાને છે ત્યારે એને એમ કહે છે કે તમારે થાય કરી લેજો, બાકી અમે તો જે થયું એ કરી લીધું છે. એટલે આમાં પૂરેપૂરો વાંકમાં છે સ્કૂલ પ્રશાસન પણ.
અને ત્યારે ને ત્યારે સ્કૂલ સ્કૂલ પ્રશાસને ત્યારે ને ત્યારે એના પગલાં લેવા જોઈએ, તાત્કાલિક એની ગાડી લઈ અને છોકરાને.
જ્યાં હિન્દુ ચિહ્ન કઢાવીને બાળકોને અભ્યાસ કરવાનો આગ્રહ કરવામાં આવ્યો, સનાતનના ચિહ્ન કાઢીને આગ્રહ કરવામાં આવશે કે આ નહીં ચાલે. અને ખૂબ ચિંતાની વાત છે. અને આ હત્યારાઓએ ખુલ્લી ચેલેન્જ કરી છે કે અમારે જે કરવાનું હશે અમે કરશું. તો તેના ભાગરૂપે આપણી ગુજરાત પ્રદેશની સરકારે પણ એને વળતું જવાબ આપીને તે લોકોની ઉપર એવી કાર્યવાહી કરવી જોઈએ જેથી કે કોઈ પણ વ્યક્તિ જીવનમાં આ શિક્ષાના કેન્દ્ર પર આવું કૃત્ય કરવાનો વિચાર પણ ના કરે. સાથે સાથે જે સ્કૂલ છે તે સ્કૂલના તમામ અધિકારીઓ, એના પ્રિન્સિપલો પણ આ હત્યાના પૂર્ણ રીતે જવાબદાર છે તે હું ચોક્કસપણે માનું છું, કેમ કે અડધી કલાક સુધી બાળક સ્કૂલ પ્રિમાઇસીસમાં જીવન બચાવવા માટે મહેનત કરતો રહ્યો, પણ તેને કોઈ પણ વ્યક્તિ હોસ્પિટલ સુધી ના લઈ ગયા. અને આ ઘટના અઠવાડિયા પહેલા પણ માથાકૂટ થઈ હતી, તેની જાણ તમામ સ્કૂલ પ્રશાસનને છે. અમે સરકારને માંગણી કરીએ છીએ કે આ સ્કૂલનું લાયસન્સ રદ કરવામાં આવે અને એક એવું ઉદાહરણપૂર્વક જે દાખલો બેસાડવામાં આવે જેથી કે કોઈ પણ માણસ શિક્ષાના કેન્દ્રમાં આવા કૃત્ય ના કરે. આ નયન એક ગુજરાતનું સિતારો હતો, નાની ઉંમરમાં બાળકે પોતાનું બલિદાન આપ્યું છે, તેનું બલિદાન વ્યર્થ ના જાય. આજે સમસ્ત હિન્દુ સમાજના વિવિધ સંગઠનો ભાવનગર શહેરમાં નયનભાઈને શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે ફરીવાર કોઈ નયનને આવી રીતે શ્રદ્ધાંજલિ આપવાની અમને જરૂર ના પડે.